બોલો.
પાંચ આટા દવાખાને ગયા પણ તાવ જ થી આરામ પડતો. પાંચ ઓટા ગયો.
પાંચ વખત તમે દવાખાને ગયા પણ શરીરમાં કોઈ આરામ મળતો નથી, એટલે માતાજીને તમે અહીંયા ચરણોમાં આવ્યા છો એમ ને?
હા, ના, બિલકુલ બિલકુલ નહીં. હા હા, ચરણામાં.
બરાબર.
ભલે રામ. તાવ લે.
હા, તાવ.
તાવના ઘરમાં બધી બીમારી ને બીમારી જ, કોઈ સારું રહેતું નથી, કોઈને કોઈ બધા બીમાર જ હોય.
ભલે. હવે જો બરોબર તારે કોમમાં જાવ જાવ કે ના જાવ?
હા હા, જાઓ.
તમારી રજા હોય તો નીકળું, ના કે ગોડાઓ હું તો જોથી નીકળું તોથી કહું કે અહીં ઊભી રહો, અહીં જાઓ, અહીં જાઓ.
હા માં.
ભલે રામ. તો બરોબર તારા ગોમને તારે શેબાડે જતા પહેલા એક પુલિયું આવે, એ પુલિયા પર રહીને જાઓ.
રામ.
બોલ્યું આવે ખરું?
હા
ગોમથી બહાર, ખરું ને?
હા હા માં. હા, ખરો ખરો.
ભલે રામ. એ પુલિયા પુલિયા જાવ, એ પુલિયાથી થોડેક આગળ જાવ એટલે શમશાન આવે,
ખરું શમશાન.
ડાબી સાઈડ.
હા, સમસાન આવે.
ખરું માડી, ખરું.
ભલે રામ. હવે અહીંથી તારા ગામમાં તારા ઘર બાજુ વળ્યું એટલે ટોટલ ત્રણ રસ્તા આવો,
હા
ત્રણ રસ્તા, ત્રણ રસ્તા ખરા.
બરોબર? ત્રણ રસ્તામાંથી જમણી સાઈડ જતી રહો.
હા હા, જાઓ.
જાઉં ને? હા હા, શું હોય કહેજો હો. એ ખાલી ખાલી મારું મૌન રાખવાનું એમ ના કહેતા કે ના માતા તું સાચા રસ્તા પર જાઉં.
સાચું સાચું.
જો કદાચ ખોટા રસ્તા ચડી જાઉં તો કહેજો કે ના માં એ રસ્તો ખોટો હોય તો સીધા પર આવતી રહે એમ કીધેજો હો. ભલે રામ. બરોબર. જો કદાચ એ જમણા સાઈડ થી રસ્તે વરું એટલે આમ થોડું આગળ જતે ગોમખેડાનું મંદિર આવે ને મળતી જાઉં પેલા તો,
હા, ખરો.
ખરું ને? ભલે રામ. એટલે આખા ગોમની માતા રક્ષક કરે, એટલે એ રક્ષણ કરવાળી માતાને પેલા તો મારા રોમ રોમ કહીને જાઓ. તો દરેકને મારા રોમ. હવે થોડેક આગળ જાઓ એટલે ઓસણ આવે, એ જ રસ્તા પર ડાબી સાઈડ ઓસણ આવે, એની સામે એક ધાબુ આવે, ખરું?
હા, ખરો ખરો.
ભલે રામ. એથી આગળ જાઓ એટલે એક બે બે બમ્પ આવે લે.
બે બાપ આવે ખરા, ખરા માડી, ખરા ખરા.
હા, ખરા.
હાસુ માડી, હાસુ
ભલે રામ. એથી હવે તારા ઘર બાજુ વરું એટલે એથી પાછી ડાબી સાઈડ નું ટર્નિંગ આવે, ડાબી સાઈડે વરું, ખરું?
હા, બરાબર.
હાસુ માડી, હાસુ હાસુ
ખરું ખરું ખરું.
આ એક બી શબ્દ ખોટો હોય તો કહેજે ને કે મારો રોમ મને માફ નહીં કરે.
હાસુ માડી, માડી માડી, હાસુ હાસુ
ભલે રામ. હવે એથી જાઉં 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 એટલે પાછું એ સાઈડ કોકનું મકાન હજુ ચાલુ કોમ હે,
હા, ચાલ ચાલ.
હા, ચાલુ.
કોકનું ચાલુ મકાન હે, હજુ કોમ પૂરું નહીં થયું.
હાસુ માડી.
હા હા,
એ આગળ જાઉં એટલે કોક દશા માતાનું નાનકડું મંદિર આવે, એ મંદિરે રોમ રોમ કરીને જાઉં, ખરું?
દશામાનું મંદિર આવે ખરું નાનકડું કઈ બનાવેલું તમારે અહીંયા?
દશામાનું મંદિર.
હશે બનાવેલું પણ અમને ખબર નહીં.
ભલે રામ.
માડી માડી
હવે બરોબર તાર ઘેર જાઉં જાઉં એટલે એક બે ત્રણ ત્રણ ચાર ચાર ભાઈ મળે મન, ખરા? હાલની વાત નહીં કરતી પાછી હો, નવ નવ દુઃખ નહીં હોતી એવું. ભાઈ તમને કદાચ પોસ વખત તાવ આવ્યો હોય, કેટલા મહિના, પોસ મહિનાથી શું બોલેલો લે હમણાં, પોસ વખત દવા કરાવી એવું
હા
હા,
તો તાવ નથી જો, એટલે પોસ વખત દવા કરાવી તા પેલાનું દુઃખ હોય. હું એ દુઃખ નહીં હોતી હો, હું તો પેઢી ઉતરી જી, હું ચાર ભાઈ માં બેઠી હું.
ખરું માં.
ચાર ભાઈ ખરા?
ચાર ભાઈ ખરા?
હા ખરા.
ખરા ખરા. જોરમાં બોલવાનું. જોરમાંથી બોલો. ચાર ભાઈ ખરા? ચાર ભાઈ ખરા.
હા ખરા ખરા.
ખરા માં. ખરા માડી.
તમને કોઈ માતા આટલું પાકું લોકેશન નહીં આલે, એટલે ગોડા ઉમંગ રાખો જેથી કરીને હું માતા આવાના આવા ઉત્સાહમાં રહું.
ના
પરફેક્ટ બોલું, ખાલી ખાલી વમતીર મારતી નથી હો.
ના.
હવે ચાર ભાઈ બરાબર ને?
હા,
હવે ચાર ભાઈ એટલે તમારે ગઈડ્યા હોય એક મોટી રાયણ હતી, રાયણ જો વાત કરી હોય તો, હોભરેલી હોય તો
રેડિયો વખતની છે, હવે તારનો ખ્યાલ આવે ને,
ખબર નહીં લે.
તારનો છે ને એટલે ખ્યાલ નહીં આવે.
રાયણી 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 હતી મોટી.
હા તો
તમારા ખાસો સાઠ વર્ષ તો તમારા થવાના.
રાઈનું ઝાડ.
હશે પણ હમણાં અહીંયા ખબર નથી.
હા, ખ્યાલ નહીં આવે.
તમે બીજી જગ્યાએ છો એમ ને?
નહીં ખબર લે, નહીં ખબર ને?
ના,
ભલે રામ, એ વાત જતી કરું. હવે કોઈ ઝાડ ને માતા બેહાડેલી હતી બાર, એ ખબર હે કે નહીં?
હમ.
ગોરસ ઓમલીની નેસે કોક માતા બેહાડેલી હતી થોડેક આગળ, જે ટેકરા જેવું કે પૂરણ જેવું કરેલું, અહીંયા કોક માતા બેસાડેલી હતી
અમારા અમારા ખેતરને ખેડે હે બેહાડેલા એ વાત કરી.
ખરી ને?
ખેતરને ખેડે.
ટેકરા જેવું હો ખરું ને?
હા હા
તો હા તે તો વાત કરો. ભલે રામ, એટલે કોક એક માતા બેસાડેલી ખરું ને? તમારી માતા નથી, તમારા બાપ દાદાની માતા હે. અને જેટલી માતા એક બે ત્રણ, તમારા બાપ દાદા અહીંયા ત્રણ વ્યવહાર કરતા હતા.
હા,
હાલમાં કેટલો કરો લ્યા?
આપણે કોઈ વ્યવહાર કરો ખરા તોય?
હમણાં કોઈ વ્યવહાર નથી કરતો.
હોય નહીં? એટલે એ માતા કોઈ એનો વ્યવહાર, એ માતાને કઈ એનું ભોજન વોજન કઈ મળતું નથી. એ માતા એની રીતના સોન બેહરે એવું ને, અમે તમારી જિંદગી મોજથી. હવે એ માતા જો ફરીને જો રખડીને લે તે ખરું, એવું જ ને? હે ભાઈ,
એવું ને?
હા એવું.
એવું જ ને? ભલે રામ. તો માતા એવું કહું, એ માતાને તમે નથી હાલતા, તમ એ માતાની વસ્તી નથી એને હાલતી, તો કોણ હાલશે?
હા, કોઈ ત્યાં એ વાત કરી.
હા તે એવું જ કહું કે તમારા બાપ દાદા તો હાલતા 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 ને, તમારા બાપ દાદા વ્યવહાર કરતા, અને તમારા બાપ દાદા નથી તો તમારા બાપ દાદા જતા રહ્યા, એટલે એની પછાડે તમને એવું કે માતા જતી રહી, પણ માતા એ જ ભૂમિ પર ને તમારા જ પરિવારમાં બેઠેલી છે, તો એ માતાને કોણ વ્યવહાર હાલશે?
હા
તમારી માતા બોલાડે હો, એ માતાને કોણ હાલશે?
હા
હવે એ માતાને તમે નહીં આલો, એ માતાને રાજી નહીં કરો તો તમારા ચાર ભાઈનું કુટુંબ ટોટલ બાર તેર ઘર થયા, એ દુખી ને દુખી.
એટલા ઘર થયા ને?
હા, બાર તેર. હા, ખરા ખરા
ખરા માડી ખરા.
ખરા ને બાર તેર?
ખરા ખરા.
હા તો લે મારો રોમ.
માડી માડી.
ભલે રામ. તો હવે ચાર ભાઈમાંથી બાર તેર ઘર થયા, તો એ માતા તો કદાચ તમે બધા ભાઈઓ ભેગા થઈને માતાનો વ્યવહાર નહીં આલો તો પછી કોણ આલશે? એ માતાનું કોણ? હવે તમે તો ગોડાઓ નર્વસ થઈને આવી જાય કે મને તો પોસ વખત દવા, ભલે રામ, તમે તો આવી જાય કે મને પોસ વખત દવા કર્યાથી ફેર પડ્યો નથી, તો માં આશીર્વાદ આલ તો મને તાવ મટી જાય.
ના,
હાસુ ખોટું?
હા સર,
તો માતા એવું કે બરોબર નવ વર્ષથી તમારી માતાનો વ્યવહાર નથી આલ્યો, તો એ માતાને કોણ વ્યવહાર આલશે? હું તો તમને તાવ મટાડી દઈ, પણ એ માતાનું તો કઈ કરવું જોઈએ ને.
કરવું જોઈએ.
કરવું જોઈએ કે ના કરવું જોઈએ? એ માતાને અપનાવશો કે નહીં અપનાવો? અને એક પ્રમાણ આલું કે જો કદાચ તમે તમારી માતાને અપનાવી લો, વાપરજો કે તમે તમારી માતાને ભલે હાલમાં કદાચ વ્યવહાર કરવાનો કદાચ તમને સગવડ હોય અગર ના હોય, પણ ખાલી તમે ભૂલચૂક એ માં અમારા બાપ દાદાની માતા મને અમારાથી કદાચ જાણે જાણે ભૂલચૂક થઈ છે, અમને ખબર હે કે અમારાથી સો ટકા ભૂલ થઈ, પણ જો કદાચ આ તાવ આવે એ તાવ કદાચ આવતો તું મટાડ દઉં તો માં અમે તને મોની લઈએ અને જે તું અમારા બાપ દાદા જે વ્યવહાર કરતા એ અમે કરવાનું ચાલુ કરી દેશું.
હા
હાસુ ખોટું? હવે એટલું તું પ્રમાણ હાલતી હોય તો અમે તને અમારો ખોરો ખંચેરીને માને અપનાવી લઈએ એવું કહી દેજો. ભલે રામ, કરશો કે નહીં કરો? અપનાયો કે નહીં અપનાવો? આ તો પેલા તો એ માતાને અપનાવી લો, એટલે મને જેથી કરીને આગળ જવા દે. હાસુ ખોટું? ને કે બાર ને બાર ગોડા તારા ઘરની આજુબાજુ તું રખડ્યા કરી, પણ મને આગળ નહીં જવા દે. હવે બરોબર તારા ઘરની અંદર જાઓ એટલે બરોબર જોવા જાઓ તું કંઈક જોગણી તો ખરી જ, ત્રણ રસ્તા પડે તારા ઘરને, પેલો ઝોપો ખરો એની આગળ ત્રણ રસ્તા પડે ને પગદંડી વાળા,
હા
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 એક આ રસ્તો આમ સીધો ત્રણ થાય ને.
હા
હવે ત્રણ રસ્તે પેલા તમારા કોક એ ત્રણ રસ્તે કોક જોગણી બેઠેલી છે અને એ જોગણીનો વ્યવહાર તમારે તમારા બાપ દાદા કરતા, આયાન કરતા, સુખું હવન કરતા. એ માતાની રજા લો.
હા,
એ માતાનું હવન કર્યું કે નહીં લે?
નથી કર્યું,
હા, તો નહીં કરવાનું, જેથી કરીને તમે રાજી રહો.
મારી ખબર જ નથી તો.
ભલે રામ.
હા
એ જોગણી માતાને કદાચ તમે અપનાવી લે તો જોગણી માતા રાજી થાય. યાદ રાખજો હો લ્યા, તમારા દુઃખનું નિવારણ, તમારા કદાચ વર્ષોથી કદાચ તમને કોઈ દુઃખનો શેડો ના મળ્યો હોય તો એ દુઃખનું, તમારા દુઃખનું એન્ડ લાવવા હું માતા ઉતરીશું. લે
હા,
ભલે રામ, ને કે તમે બળવા ભુવા તો બહુ કર્યા, બહુ કર્યા ને બહુ દોરા ધાગાય બહુ કર્યા.
બહુ બહુ આખું બહુ ઘર આખું બરબાદ કરી દીધું
ના ના, બહુ કરી વાત કરી.
<laughs> તમે જમીન જાગીર મિલકત ગોડા બધું વેચીને પણ બળવા ભુવા કર્યા.
બીમારી.
લે દોરા ધાગાય ના કરવાના એ કર્યા.
ના, વાત કરી.
હા
ભલે રામ, પણ હું માતા એવું કહું કે તમારા દરેકનું દુઃખનું સમાધાન લાવવા લાવવા જ માતા આવી હો. ભલે રામ. હવે એ જોગણી માતાને અપનાવી લો. જોગણી માતાને અપનાવી લીધા પછી એક તારું ઘર, ઘરની જમણી સાઈડ કોઈક ઝાડ કાપેલું એ થળિયું પડ્યું એ જઈને ઊભી રહું. પેલા તો
ખરું, જમણી સાઈડ ઝાડ કાપે છે ઝાડ કાપી
લીમડો કાપેલો ને
બે બે ઘર કનો હેલ્યા બાજુ બાજુ.
અમારા કાકાનો જ છે.
હા, તો અહીંયા કોઈ ઝાડ કાપ્યું ખરું?
ના, એ લીમડો હતો કાપેલો.
કાપી ને ખરું માડી, ખરું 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 ખરું.
<laughs> ભલે રામ. એટલે હું ઈ જઈને ઊભી રહું. એ જે પેલું હમણાં લીમડો કાપ્યો કે તમે જે કહો એ, પણ મેં તો ઝાડ કીધું, બરાબર.
હા હા,
હવે જે ઝાડ કાપ્યું એ જઈને ઊભી રહ્યું તો બરોબર જોવું એટલે કોક તમે, ભલે રામ, કોક એક માતાને તમે વરામણું કરીને મૂક્યા એલા એ જગ્યાએ મને માતા તમારી માતા બોલાવે કે હવે એ ઘરમાં પેસતી નથી. કોઈ માતાનું વરામણું કરીને મેલવા જેલા?
હવે મૂકવા જેલા.
હા, ભલે રામ.
હાસુ માડી, હાસુ.
કે માતાનું આ માતા તો નડે અને પધરાયા બી પડે એવું નહીં.
હા
શ્રીફળ વારેલું, શ્રીફળ ને પાછા મૂકી આયા, મૂકવા જેલા ને.
હા હા, જેલા.
હા, તે તમને શું કીધેલું બળવા ભુવાએ?
અમારા કાકોને હતા, હું એવો નથી.
હા, પણ તમારું કુટુંબ જ લાગે ને, તમારો પરિવાર જ લાગે ને.
હા, કુટુંબ તો લાગે.
એ વખત હાજર નતા માડી એવું કહેવા માંગુ છું.
ભલે, પણ માતા તો હાજર હતી.
ખરું
ભલે તમે હાજર ના હોય પણ માતા તો હાજર હતી ને. હવે એ માતા કે કોઈક બાર શિકોતર કરીને અને કહેતા કે જોગણી વરે આયા, જોગણી બહારની જોગણી, જોગણી તમારા પરિવારમાં નડે એમ કરીને જોગણી નોમથી મિલી આયા.
હા
પણ ગોડા એ જોગણી નોમથી બાર શિકોતરને મિલી આયા. આવું રોમવારી માતા કહું,
હા, ખરું ખરું.
ઉંમરમાં દીકરી બધી હોપ થઈ ગયેલી. ખરી બાર સીધો
જે જેણે કોઈ લગ્ન નતું કર્યું એવી દીકરી
લગ્ન નતું કર્યું
ખરી બાર શિકોતર.
બોલો બોલો.
હમ.
તમારા પરિવારમાં
ખ્યાલ આવે પણ હવે ખ્યાલ જ નથી. અમારે અમારી સમજણ આવી તો સુધી એ નથી મળે, તો એની પહેલાં હોય તો.
ભલે રામ. ઘરમાં તાકામ શ્રીફળ મૂકેલું હતું, એક દીવો હતો, હતું કે નતું?
હા, હતો.
ખરું માડી, ખરું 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 ખરું.
લે હવે તારી જગ્યા પર જઈને કહું કે આટલું આટલું વસ્તુ હતું પેલા, હાલમાં હે કે નહીં?
નથી.
નથી તો પધરાયા તો કઈથી હોય.
હા, તો વાત કરી.
હાસુ માડી, હાસુ હાસુ.
ભલે રામ. હવે જે તમે માતાને પધરાયા એ માતાને હવે હું એકદમ ચમ કહું કે તમે ડાયરેક્ટ જ બેસાડ દો, માતા બેઠી કે ના બેઠી, કદાચ તમને મારી આગળ પૂછવાનો મોકો મળ્યો કે ના મળ્યો, હા શું ખોટું? એટલે એક કામ કરજો કે તમારી માતાને તમે ચોખા લેજો, ચોખા ને કંકુ, કંકુ વાળા ચોખા કરીને આમંત્રણ આલજો. અને કોક અમારે વસ્તી, અમે અમે બાર હતા, અમને કાંઈ ખબર નથી, અમે બાર હતા, પણ જે અમારા કદાચ કાકા કુટુંબના કદાચ કોઈક વરામણું કરીને કોઈક માતાને મિલ્યા હોય તો માં તું મને સપને આવીને અને તારી ખાલી હાચી નેધોણી મને આલ દે. અમે તને સ્વીકારવા રાજી, તને સ્વીકારવાથી, તને અમે સેવા ભક્તિ કરવાથી જો અમારા દુઃખનું સમાધાન આવતું હોય ને તો તને અમે બેહાડવાય રાજી, તારો વ્યવહાર કરવાય રાજી. હા, શું ખોટું?
સાચી વાત.
ભલે રામ. એટલે એ.